મન થાય ને ત્યારે મરજી મુજબ જીવી લેવું, કેમ કે સમય ફરીથી એ સમય નથી આપતો. સાહેબ, જિંદગી એ પણ એવી શાળા છે જ્યાં વર્ગ બદલાય છે, વિષયો નહીં. દુનિયામાં ખુશી એમને નથી મળતી જે પોતાની શરતો મુજબ જિંદગી જીવે છે, પરંતુ તેને મળે છે જે બીજાની ખુશી માટે પોતાની શરતો બદલી શકે છે. જીવનમાં સંતોષ પામવા માટે એક જ વસ્તુ છોડવાની જરૂર છે, સરખામણી. ધૈર્ય રાખો, બધા કાર્યો સફળ થતાં પહેલાં મુશ્કેલ જ લાગે છે. મોજથી જીવી લેવું સાહેબ, કેમ કે રોજ સાંજે સૂરજ નહીં પણ આપણા અનમોલ જિંદગીનો એક કિંમતી દિવસ ઘટી જાય છે. જિંદગી પાસેથી એટલું તો ભણવા મળ્યું છે કે માંગવા કરતાં આપવામાં વધારે સુખ મળે છે. સતત મળતી અસફળતાથી નિરાશ ના થવું, કારણ કે ક્યારેક ક્યારેક ચાવીના જુડાની છેલ્લી ચાવી તાળું ખોલી નાખે છે. જે વ્યક્તિ જતું કરવાની ભાવના રાખે છે તેનું કોઈ દિવસ કંઈ જતું નથી અને જે વ્યક્તિ ક્યારેય જતું ના કરે તેનું ક્યારેય કંઈ બચતું નથી.